જય મેલડીમાં. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો ઘણા સમયથી આપણે video નથી મેલ્યો, એટલે કે વ્લોગ નથી મેલ્યો. તો આજે અમે જઈએ છીએ અમારા લાપાળીયા મેલડીમાના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. અને જો આપણે આ ગાડી લઈને જવાનું છે, મસ્ત મજાની સાઇન ગાડી છે. અને જો આ લઈ લીધું છે આપણે મોબાઈલ નાખવા કવર, કારણ કે વરસાદ ગમે ત્યારે આવે. ને આ છે આપણો રેનકોટ. બાકી ગાડીની હાલત જુઓ તમે, કાંઈ ન ઘટે એવી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે. તો અત્યારે મિત્રો અમે પહોંચી ગયા લાપાળીયા મેલડીમાના દર્શન કરવા. અને વરસાદ તો ઠેઠ લગણ હેરાન કર્યો અમને. અત્યારે જો અત્યારે વરસાદ ચાલુ છે ને બાકી અહીંયા આપણી છે આપણી ગાડી. બાકી હવે હું તમને કરાવું મેલડીમાના દર્શન, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. વાતાવરણ જુઓ, વરસાદ તો ઠેઠ લગન અમને આજે વરસાદે તો હેરાન કરી દીધા, પણ કાંઈ વાંધો નહીં. જો આ આપણો રેનકોટ કાયમ આવી ગયો, રેનકોટ પહેર્યો. અને મારો ભાઈ જો અહીંયા શ્રીફળ વધેરવાનું છે મારે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય મેલડીમાં. તો મિત્રો તમે દર્શન કરી લો. જય મેલડીમાં. તમારો આશીર્વાદ હારે રાખજો. દર્શન કરવાના છે. તો અત્યારે મિત્રો મારો ભાઈ છે ને દર્શન કરે છે, મેં દર્શન કરી લીધા છે. બાકી તમે બધા પણ દર્શન કરી લો. તો હવે મિત્રો આ શેડ હું તમને બતાવું ના શું છે.
તો જોવો મિત્રો, મસ્ત મજાનો શેડ બનાવેલો છે. જો મસ્ત મજાનું આમ જો અહીંયા વરસાદ બરસાદ આવે ને તો આપણે પલવી એવું નથી. મસ્ત મજાનો મોટો શેડ છે. તમને વિડીયોમાં નાનો લાગતો હશે, પણ જો બધું આમ જો ઘોડિયા બોડિયા કોઈ પણ વ્યક્તિ આવે ને તો એને અગવડ પડે એવું નથી. બાકી અમે માતાજીના દર્શન કરી લીધા છે અને આ જો મસ્ત મજાનું ટેજ જેવું બનાવી નાખ્યું છે. તો બાકી આપણો video ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો.
જય મેલડીમાં.
બાકી અત્યારે છે ને અહીંયા સમધારણ છે ને વરસાદ રહી ગયો છે અને બાકી જોવો તમે કાંઈ ન ઘટે. તો બાકી જો અત્યારે અહીંયા આવીને મસ્ત મજાનો આનંદ આવે છે, માતાજીના દર્શન કર્યા અને જો અહીંયા ઊભા છીએ ને હવે જઈશું આપણે ઘરે. તો અત્યારે મિત્રો અમે ઊભા રહી ગયા છીએ શેત્રુંજી ડેમે અને મસ્ત મજાનું વાતાવરણ કાંઈક આવું આવે છે આમ જો મસ્ત મજાનું. અને પવનની તો વાત જ ન કરો, ઠંડો ઠંડો એવો પવન આવે છે ને એમ જો આપણે શેત્રુંજી ડેમે ઊભા રહી ગયા છીએ અને ફોટા બોટા થોડાક પાડીશું ને હું તમને બતાવું અહીંથી. જો કે એટલું બધું આપણે ઝૂમ નહીં થાય, બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો કેવો મસ્ત મજાનો આમ જો કાંઈ ઘટે કે કાંઈ ન ઘટે. તો મિત્રો આ છે શેત્રુંજી ડેમના નાળા. એ અત્યારે ઊભા રહી ગયા છે જો વસો વશ અને વ્યૂ જો ફરતે ફરતા આમ જો મસ્ત મજાનો વ્યૂ આવે છે ને વરસાદ રહી ગયો છે એટલા માટે ફૂલ મોજ આવે છે. બાકી બસ ને એવું બધું આવે છે. બાકી અહીંનો નજારો તો એક નંબર છે, એની વાત જ ન કરાય એવો નજારો છે જો કાંઈ ન ઘટે. બાકી જો નજારો કાંઈ ન ઘટે હો, એક નંબર વ્યૂ આવે છે, કાંઈ ન ઘટે. પવન તો એક નંબર આવે છે એવું બધું.
પછી મિત્રો આપણે આવી ગયા ગાડીને ફુવારો મરાવવા, કારણ કે ગારો એવો ગાડીમાં જામી ગયો હતો ને એની વાત પૂછો માને. બાકી નજારો જોવો તમે, કાંઈ ન ઘટે એવો વરસાદ અંધારેલો છે. બાકી આપણી ગાડી જોવો ધોવાય છે એવું બધું છે અત્યારે. બાકી શું કહેશો, ગારામાં તો બગડવાની જ છે ગાડી, એમાં કાંઈ નહીં ઘટવા. તો જોવો મિત્રો આપણી ગાડી મસ્ત મજાની ધોવાઈ ગઈ છે અને બાકી હવે ઘડીક રાહ જોઈશું સુકાઈ જાય એની, બાકી નીકળી જઈશું ઘરે.
તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા ઘરે અને સાલું ઠેઠ લગન નાથી નીકળ્યા, ડેમેથી નીકળ્યા એટલે વરસાદ કન્ટિન્યુ આમનામ આમનામ ચાલુ જ હતો. અને બાકી આજનો video અહીંયા જ આપણે પૂરો કરીએ. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.